જો પાણી લે લે, ફોટો પાડ જલ્દી, ફોટો પાડ, પાણી ઉયું જાય. મારો પણ પાડી લે, પાણી ઉયું જાય. લે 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 ફટાફટ. દોડ દોડેલા, પાણી ઉયું જાય. અહીંથી પણ પાણી જાય છે. તો હવે અહીંથી કેમ પર જવું? મિલા લે, આવો આવો, લો. સાનો માનો હાલને આગળ. જાડીઓ પડત રહી ગયો. પછી પાણી ન ઉઈ જવાનું હોય એટલે ઝડપથી હાલે. આમ ફરીને જવું જોઈએ, અમારે જવું છે વલપાની સાઈડ. અહીંથી વટાઈ એમ છે નહીં. બંગાળની ખાડી જોયું તો વહી આવજો, બીજી ખાડી છે અમારે. વાવડો ખેઈ નાખ્યો. પાણી ઘણું એવું લાગે. કાંટા વાગશે પણ ધીમે ધીમે નીકળી જાવ. તો મારો પાડી લ્યો ફોટો, હબ પાડી લ્યો. એટલું પાણી એમ કે છે જાડીઓ ભમરી થઈ છે. આમ મરવાનો થયો છે ના હું ફોટો પાડી. આ પાણી તો બધું બહાર નીકળી જાય છે તળાવમાં. અહીંથી પાછું તેલ પાણી આવે. એવો ખાડો જાય નથી, શેત્રુજી નદી જાય એમ. શેત્રુજી નદી નથી, તળાવ છે. એ ઉપરથી લાગે ઓછું છે, ઓછું પાણી નથી ના. એ મરવાનો છો, ક્યાં જાય છે? ક્યાં જવું વિચારે છે. એ ભાઈ જાતો નહીં, તને સહી સલામત કર્યા પોગાડવાનો છે. જાતો નહીં લા, નહીં જાય એમ તો.
લે જોવો જો, મને પણ શોખ છે, તો લાઈમાં હારો ઉતારી લઉં એક. તો કેટલું સ્પીડમાં પાણી જાય છે. આપણે માવો ખાધા વગર પાછું હાલે નહીં, માવો તો જોવે. આ કૂદવાનો છો છે, માનશે નહીં કોઈના બાપ. બહાર ગયો ખાડીમાં, એમ તો તરતા આવડે છે એટલે વાંધો નહીં. તો એ કૂદે છે, એ હાલે ગયો, રહી ગયો. સાહેબ ગયા છે ફોટા પાડવા. હા ભાઈ બેઠા છે. લે આપી દીધી પોઝિશન, પાડો ફોટા. લે કોણ લુખો બેઠો, ઓ મરી જાવો, ભાગ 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 ઊભો થઈ જાવ, જાય અહીંથી ભાગી જવું. એ ગયો, લીલો કાસ નજારો છે. તો હાલો મિત્રો, હવે જાવો છીએ અમે ઘરે. તમે નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો અને તમે પણ આવજો જોવા અમારો તળાવ.